હેલો મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું મારા આજના વ્લોગમાં. તો આજનો આપણો કાકા પ્લાન એવો છે કે આજે આપણે જવાનું છે રીલ પવડાવવા. તો આપણે ઘડીક રહીને ફોન કરવી કે મારા પપ્પાને કે કેટલી ગરદી છે, પછી આપણે જવાનું છે રીલ પવડાવવા. તો બધા બનાવી રહેજો વિડીયોમાં. તો કંઈ બહુ રીલ પવડાવવાની ઈચ્છા નથી, મારા ભાઈનું પવડાવવાનું છે. તો આપણે દુકાને જઈએ પછી જોઈએ કે રીલ પવડાવવું કે નથી પવડાવવું. કદાચ તમારા કદાચ આ વખતે પડેલા, કેમ કે આ વખતે બે વર્ષથી રીલ પવડાવ્યું નથી, કેમ કે હવે બહુ આમ તહેવાર કરવાનો એટલો બધો બહુ શોખ નથી રહ્યો. એટલે તો વિડીયોમાં બનાવી રહેજો. અને આજે આપણે જવાનું છે રીલ પવડાવવા. મિત્રો કોમેન્ટમાં બધા કહી દેશો કે આમ ઉત્તરાયણ ફેવરેટ તહેવાર કોનો છે. એટલે એમ જેમ કે કોક કોકને દિવાળી ગમતી હોય, કોક કોકને હોળી ધૂળેટી ગમતી હોય, જેમ કે અમારી શેરીમાં ઘણા છે તો બધાને ઉત્તરાયણ જ ગમે છે. તો ફેવરેટ તહેવાર તમારો બધાનો કયો છે એકવાર કોમેન્ટમાં જણાવી દેજો.
One hour later.
તો મિત્રો આપણે અત્યારે વહી આવીએ છીએ ઘરે રીલ પવડે, તમે એકવાર જોવો કેવું લાગ્યું રીલ, કેવું છે?
રીલ મસ્ત છે.
આપણે મિત્રો પાછો પ્લાન ચેન્જ કરી નાખ્યો. તો આપણે ફાતિમા નહોતો, આપણે પછી પાછા ફેન્ડસમાં આવી ગયા હતા. મારા પપ્પા કહે કે ફેન્ડસમાં સારું પાય, તો આપણે ના પવડા હોઈ ગયા હતા. તો એકવાર તમે રીલ જોવો. હવે બધાના ફેસ કાપશું. ક્યાં તને ગેમો કે કલર?
હા હા, ગમે ગમે.
લે વિડીયોમાં કાંક તો બોલો. હા ને બોલો ને વિડીયોમાં. વિડીયો તો તારો મસ્ત નથી કરતો. બોલો બોલો બોલો, હવે સીધો કેમેરા કરી નાખો, બે આવશું.
અમારે આવું જ ના લે.
તમને લેવા જ છે મારે, એમ થોડું હાલે.
ચાલ ચાર્જ લાગે એમ કે ને.
બોલો યો. હે પચાસ રૂપિયા ખાલી વિડીયોમાં તમારે આવવાના ચાર્જ લાગશે. તો તો હવે મેકો જ છે. બોલો તારે કઈ બોલવાનો વિચાર છે? હમ કઈ નહીં. શુભન આપણે બોલાવો તો છે પતંગ સગા, આપણે બીજું આપણે બીજું કામ કરાવવાનું છે.
હા હા, આવી ગયો ઓલો.
ન્યૂ મેમ્બર એડ થાય છે ધીમે ધીમે. જોવો
મને નો લેતો, મને એક નથી ખુલતી નથી થોડીક.
તમે મારો વિડીયો જોવો જો કેટલા આખા જોવો કે કાપી કાપીને ઓલા તો ડબલ એક્સમાં કરીને જો. હે બોલો તો ખરી, કઈ બોલતા કેમ નથી તમે? એક વાર એક વાર એક વાર એક વાર એક વાર આગી ભાઈ.
ખાતા વખતે ખાતા વખતે આ કાંઈ નથી બોલતો કુલદીપ.
હે હું કે છો? કોણ? હા હા, ના ના એવું ના, કોક કોક ને પાસેથી બોલવાની ટેવ હોય ને એવું હોય. એટલે એ ખાતા કોક વિડીયોમાં શરમાતો હોય, તું કેમ શરમા છો એમ હોય. કોઈને છોકરા આમ રમાડવાનું કામ તમારે કોઈને જોતો હોય તો અમારે છે એક વ્યક્તિ કે આખો દી છોકરા રાખશે, તમારે ખાલી એને મહિને વાપરવાના આપી દેવાના. હું કેવું એ દિત્યા,
જો.
અહીંયા હમું જો, હાય કરી દે, હાય કરી દે.
એ દીતો.
હા, એટલે ના- આટલી નાની એવી છે ને તોય શરમાય છે. જો, હાય કરી દે.
પતંગ લાવ્યો હો.
એ ખોટો ખોટો દાંત કાઢતો.
ખાલી ખોટ ખોટું દાંત કાઢ લે લે.
નહીં કીધું એટલે જ મેં તને.
દીતો ખોટો ખોટો દાંત કાઢતો.
લે, દાંત કાઢ, હાય કરી દે.
ગીત વગાડતો.
ગીત વગાડો, હાલો ગીત વગાડો.
ગમે એ ફોનમાં એ જ હોય.
હાય હાય કરી દે. લે, તારા ના ગોપાલ કાકા હાય કરી દે, ગોપાલ હાય કરી દે.
લે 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 લે.